જય માતાજી મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે રેશન કાર્ડનો ઈ કેવાયસી કેવી રીતે કરીએ. તો ચાલો સ્ક્રીન ઉપર દેખાય છે, my ration app ખુલી ગઈ છે મારે. તો પહેલાં my ration app download કરવાનું રહેશે પ્લે સ્ટોરમાંથી. તો મિત્રો, પછી તેમાં આવું બતાવશે. તેમાં તમારો જો નવું એકાઉન્ટ કરવા માગતા હો તો નવા એકાઉન્ટ તરીકે જોઈન થઈ જવાનું. મારા અંદર પહેલેથી જોઈન છે તો કોડ માર્યો છે ખાલી મેં.
Success.
મિત્રો, પછી આ રીતના ઓપન થશે. એમાં આધાર ઈ કેવાયસી લખેલું આવશે, એમાં આવી રીતે લખેલું આવશે. એમાં પછી આપણે ડાઉનલોડ કરવાનું રહેશે આધાર ફેસ આરડી એપ, જે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે. પછી બેક આવી જવાનું. એમાં પછી આવી રીતનું બતાવશે. તે તમને ઉપરની સૂચના મુજબ મેં વાંચી છે, તેમાં ચોરસ આવે તેમાં રાઈટ કરવાનું રહેશે. એકવાર ધ્યાનથી વાંચી લેવા વિનંતી છે. તમે જોઈ શકો છો. વાંચ્યા બાદ કાર્ડની માહિતી વિગતો મેળવો તેમાં ક્લિક કરવાનું રહેશે. એના પછી કાર્ડની વિગતો મેળવવા, આ જો તમારું લિંક નહીં હોય તો આ રીતના બતાવશે. તેમાં તમારે રેશન કાર્ડનો 15 આંકડાનો નંબર નાખવાનો રહેશે મિત્રો. પછી આધાર કાર્ડના છેલ્લા 4 અંક નાખવાના રહેશે. એ પછી આ રીતના ઓપન થશે. તેમાં હું સંમતિ સ્વીકારું છું તેમાં રાઈટ આપી અને આધાર કાર્ડનો ઓટીપી જનરેટ કરવાનો રહેશે. ઓટીપી આવશે મિત્રો, તે ઓટીપી આપણે નાખીશું.
Success.
એમાં કેટલીક વિગતો બ્લર કરવામાં આવી છે મિત્રો, પર્સનલ હોવાથી. ઓટીપી આવી ગયો છે મિત્રો, તો કોપી કરી નાખીશું. કોપી પેસ્ટ કરી શકો છો.
ઓટીપી ચકાસો, તેમાં ક્લિક કરવાનું રહેશે.
Ration card linked successfully.
Ration card link successfully, please exit and login again.
Please exit and log in again.
ફરીથી આપણે બેક આવી જવાનું. વળી પાછું એકવાર ફેર ઓપન કરવાનું રહેશે રેશન કાર્ડ ઈ કેવાયસી કરવાની વિગત. તમે જોઈ શકો છો મારી સ્ક્રીન ઉપર બતાવવામાં આવ્યા મુજબ. ફરી એકવાર એના પછી ડાબી સાઈડ જે અંક આવેલો છે, 4 આંકડાનો નંબર નાખવાનો રહેશે. કોડ દાખલ કરો એમાં તો કરીશું. થઈ ગયું છે. જે તમે કાર્ડમાં નામ ઈ કેવાયસી કરવા માંગતા હોય તેનું લિસ્ટ જોઈ શકો છો. જેમાં નથી થયું તે કરી શકો છો, પણ આધાર કાર્ડ એમાં લિંક હોવું જોઈએ, નંબર, મોબાઈલ નંબર કમ્પ્લીટ હોવો જોઈએ લિંક, તો જ થશે. ખાસ સૂચના છે. આ રીતનું ઓપન થશે મિત્રો, તમારો આખો આધાર કાર્ડ ખુલી જશે. આપ જેનું આધાર કાર્ડ ઈ કેવાયસી કરવા માંગતા હોય તેનું નામ જોઈ શકો છો, કરી શકો છો. સભ્ય પસંદ કરો, નીચે લખેલો આવશે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો ઓપ્શન આવે છે, તેમાંથી તમે કરી શકો છો. અત્યારે જે 7 8 નંબર બતાવે છે તે ઈ કેવાયસી નો બતાવે છે. ત્યારબાદ કમ્પ્લીટ થયા પછી યસ લખેલું આવી જશે તો થઈ ગયું સમજી લેવાનું. તમારે એ કરવાનું છે. ટૂંક સમયમાં તમે જોઈ શકશો મિત્રો કેટલો અંગત રાખવામાં આવે છે, કેટલી વિગતો. તો મિત્રો થોડા સમય પછી આવી રીતનું લખેલું બતાવશે યસ યસ. તો મિત્રો અમારી ચેનલ Vijay Thakor Vlogsને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ રીતના તમારે થઈ જશે. ઓકે, ધન્યવાદ.